વડોદરા ગ્રામ્ય તાલુકા તથા વડુ પાદરા પોલીસ મથકની હદ વિસ્તારમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો પોર ખાતે નાશ કરવામાં આવ્યો હતો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દારૂ બેખોફપણે વેચાણ કરાય છે અને દારૂ પીનારા દ્વારા કડક કાયદો હોવા છતાં દારૂનું સેવન કરાય છે. દારૂ કાયદાનો કડક અમલ કરાવવાના ભાગરૂપે પોલીસ દ્વારા દારૂના જથ્થાને ઝડપી પડાય છે. આવો જ દારૂનો ઝડપાયેલો જથ્થાનો નાશ કરવાની કામગીરી પોર ખાતે હાથ ધરાઈ હતી. વડોદરા ગ્રામ્ય તાલુકા વડુ પાદરા વરણામા પોલીસ દ્વારા વર્ષ 2015 તથા 16 દરમિયાન ઝડપી પાડેલ 1,24,88,000ની કિંમતના દારૂના જથ્થાને નાશ કરવાની કામગીરી ઉચ્ચ સરકારી અધિકારીઓ તથા પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે આરંભી હતી. પોર ઢાઢર નદીની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં દારૂના જથ્થાને પાથરી તેના ઉપર રોડ રોલર ફેરવી દેવાઈ દારૂનો જથ્થાનો નાશ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે દારૂના જથ્થાની નાશ કરવાની કામગીરી સમયે આ કામગીરીમાં જોતરાયેલા કેટલાક શ્રમજીવીઓ નિરાંતની નિંદ્રા માણી રહેલ પણ નજરે પડ્યા હતા, તો કેટલાય વાહન ચાલકો આગલી સીટ ઉપર દારૂના બોક્સ લઈ સ્થળથી નીકળવાનો પ્રયાસ કરતા મીડિયાના કેમેરામાં ઝડપાયા હતા. જે અંગે ચાલકને પૂછતા તે શું કહી રહ્યો છે અને આક્ષેપ કરી રહ્યો છે, સાંભળો તેના જ મુખે.
ના, કોઈ કીધું તમને આ માલ લઈને જાય છે? તું પાછો માલ કેમ લઈ જાય છે? કોઈ કીધું તને?
પેલા લોકો બધા અંદર નાખે, મેં ના કહે તો એમ અંદર નાખે.
કોણ નાખે છે? કોણ નાખે?
કોણ નાખે છે?
પાદરા વાળા.
શું નામ તમારું?
પાદરાવાળા કોણ? પોલીસ?
પોલીસ સાહેબ, કોઈ પોલીસ હતો અમે ઓળખતો નથી સાહેબ. પોલીસ સાહેબ, કોઈ પોલીસ હતો અમે ઓળખતો નથી સાહેબ.
શું પોલીસ વાળાએ નાખ્યું માલ
પોલીસે નાખ્યું અંદર માલ? શું કીધું તને?
કે આ પેટી લઈ જાઓ, કઈ વેચવાની છે.
વેચવાનું.
હા, મેં નહીં ઓળખ સાહેબ, મેં નવો નવો ડ્રાઈવર છું.
પોલીસ વાળાનું નામ હું?
સ્થળ ઉપર દારૂ નાશ કરવાની કામગીરી સમયે કેટલાક વાહન ચાલકો વાહનમાં દારૂની બોટલો છુપાવી સ્થળથી જવાના પ્રયાસમાં જણાતા હતા. જો કે સ્થળ ઉપરની પોલીસની સતર્કતાને પગલે આવા તત્વો પોતાની મુરાદમાં સફળ થયા ન હતા અને પોલીસે આવી બોટલો પર બહાર કઢાવી નાશ કરાવ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા પોરમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની જે કામગીરી હાથ ધરાઈ હતી તે સંદર્ભે વડોદરા ગ્રામ્ય એસડીએમ દ્વારા માહિતી આપી હતી.
ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છેલ્લે વર્ષ 2015, 16, 17નો જે દારૂ ઇલીગલી પકડાયેલો છે, જેનો નામદાર કોર્ટ દ્વારા નાશ કરવા માટે મંજૂરી હુકમ મળતા જેનો આજરોજ પોર ખાતે નાશ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં કુલ 1,24,88,000નો દારૂ નાશ કરવામાં આવેલ છે.
કેટલા પોલીસ મુદ્દામાલ?
કુલ 4 પોલીસ સ્ટેશન વરણામા, ગ્રામ્ય તાલુકા, પોર અને વડુ અને પાદરા. જે તે પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી છે, પોલીસ અધિકારી છે વગેરેનો ચારે બાજુ કોર્ડન કરીને અંદરમાં ખાલી કરવામાં આવતું હોય છે. ત્યાર પછી એનો રોલરથી નાશ કરીને ખાડો ખોદી દફનાવવામાં આવે છે.
સાહેબ, અહીંયાથી કેટલાક દારૂ ચોરવાનો પ્રયાસ થયો છે, ગાડીમાં દારૂ લઈ જતા લોકો પણ.
નહીં, હજી તો ગાડીઓ અમારા કમ્પાઉન્ડમાં છે, ચેક કરી લેવામાં આવશે, કઈ લાગે તો.